ઉજ્જૈનમાં આવેલું ગઢકાલીનું મંદિર છે આ. હેલો દોસ્તો, જય માતાજી, હર હર મહાદેવ. એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલ એકવાર ફરીથી આપણે વિડીયો લઈને તમારા માટે આવી ગયા હશે. જે આપણે ઉજ્જૈનની સિરીઝ થોડી ઘણી બાકી રહી ગઈ હતી, તો એમાં જે સતી માતાનું મંદિર આવેલું છે, જે સીપા નદીના કાંઠે આવેલું છે, જે સીપા નદીના કાંઠે સતી માતાનું મંદિર, જે આપણે ગુજરાતમાં મેલડીમા તરીકે ઓળખીએ છીએ. અહીંયા એમપીમાં જે ઉજ્જૈનમાં સતી મા તરીકે આ અહીંયા પૂજા થાય છે અને આપણે ગુજરાતમાં મેલડીમા તરીકે આપણે પૂજા કરીએ છીએ. અહીંયા ઘણા બધા ગુજરાતના વ્યક્તિ અહીંયા આવે છે દર્શનાર્થે. અને મિત્રો, સામે તમે જોઈ શકશો એ મૂર્તિ સોનાની હતી અને જે ચોરી થઈ ગઈ હતી અને ચારથી પાંચ દિવસની અંદર એ જે ચોર હતા જે મૂર્તિ જે સોનાની પાછી મૂકી ગયા હતા. આ માહિતી જે ઉજ્જૈનનો જે ભાઈ હતો એની પાસે આપણે મળી છે. જે મારો વિડીયો તમે જોઈ શકશો, જે આપણે ઉજ્જૈનમાં જે ફર્યા હતા અને જે એની ઘણી બધી માહિતી પણ આપણે એ ભાઈ આપી હતી, તો એ પણ તમે વિડીયો જોઈ શકશો કે ઉજ્જૈનમાં કયા નાના મોટા મંદિરો આવેલા છે અને ઘણો બધો વિડીયો આપણે કવર કર્યો હતો. તમે જોઈ શકશો ગુજરાતમાં અહીંયા તમે મિત્રો એ ચોક્કસ અહીંયા આવે છે અને મિત્રો તમે પણ અહીંયા દર્શન કરેલો હાર અને તમે પણ અહીંયા આવી શકો છો, માતાજીના દર્શન પણ કરી શકો. સીપા નદીના કાંઠે આવેલું છે મંદિર. દોસ્તો, સાથે સાથે જે આપણે ઉજ્જૈનમાં જે મહાકાલેશ્વરના દર્શન કર્યા છે એ પણ તમે વિડીયો પૂરો જોઈ શકશો. ઘણા બધા તેમાં મેં કવર કર્યું છે અને એક ટુરિસ્ટ ગાઈડ જે આપણે રિક્ષા ભાઈ હતો એને બધી ઘણી બધી માહિતી આપણે સાથે શેર કરી છે. ઉજ્જૈનમાં ઘણા બધા નાના મોટા મંદિરો આવેલા છે, તો એની મેં ટોટલ જે તમે જે મહાકાલેશ્વરનો જે વિડીયો છે એ તમે જોઈ શકશો. ઉજ્જૈનમાં જે આપણે મહાકાલેશ્વરના દર્શન કર્યા હતા અને સરસ મજાનું કવર કર્યું હતું, તો એ પણ તમે વિડીયો જોઈ શકશો અને આખી બધી માહિતી તમે મેં એ વિડીયોમાં આપી છે, તો તમે વિઝિટ કરીને વિડીયો તમે જોઈ શકશો. પૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને હાલ તમે જોઈ શકશો. તો દોસ્તો, જે આપણે સતી માતાના દર્શન કર્યા બાદ અહીંયા જે ગઢકાલીમાનું મંદિર આવેલું છે, તો એના હાલ આપણે દર્શન કરી રહ્યા છે, તમે જોઈ શકશો. તો મિત્રો, ઘણા બધા નાના મોટા એ મંદિરો આવેલા છે ઉજ્જૈનમાં. એક દિવસ તો ઓછો પડે ને પડે પડે, કારણ કે અહીંયા ઘણા બધા જે મંદિરો આવેલા છે, જે મેન મેન મંદિરો છે એ પણ તમે બે દિવસની આજુબાજુ તમે કવર કરી શકો છો. તો અહીંયા તમે બેથી ત્રણ દિવસ ગણી લેવાના. જ્યારે પણ તમે ઉજ્જૈનમાં આવો અને આ બધા મંદિરો ફરવા હોય તો ત્રણથી ચાર દિવસ આજુબાજુ તમે અહીંયા રોકાઈ શકો છો. તો દોસ્તો, સાથે સાથે જે મહાકાલનો જે વિડીયો છે એ પણ તમે જુઓ, એની લિંક ઉપર આઈ બટનમાં તમને મળી જશે. તો મળીએ કે ના વીડિયો, તો જય માતાજી.